નમસ્કાર. ધારી તાલુકાના નાના એવા ઝર ગામે વિકાસનો ઉત્સવ ઉજવાયો. તારીખ 16 જાન્યુઆરીના રોજ સવારના 11 વાગે સરકારશ્રીની વિવિધ યોજનાઓ હેઠળ અંદાજે 2.5 કરોડ રૂપિયાના ગુણવત્તાયુક્ત વિકાસ કામોનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. ઝર ગામના સરપંચ શ્રી દિલાવર લલિયાના સતત રજૂઆતો અને મહેનત તેમજ ધારી તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય શ્રી અનવર લલિયાના માર્ગદર્શન હેઠળ આ વિકાસ કાર્યો સાકાર થયા, જેને લઈ ગ્રામજનોમાં આનંદની લાગણી ફેલાઈ. લોકાર્પણ કાર્યક્રમમાં સાંસદ શ્રી ભરત સુતરિયા, ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અતુલ કાનાણી સહિત અનેક આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. શિક્ષણ માટે સુવિધાયુક્ત શાળા ભવન, કોમ્પ્યુટર રૂમ, પાણીની ટાંકી, પેવર બ્લોક રોડ અને પશુઓ માટે પાણીની સુવિધા જેવા લોક ઉપયોગી વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે સરપંચ શ્રી દિલાવર લલિયા અને અનવર લલિયાના સૌએ આભાર વ્યક્ત કર્યો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
આજે ઝર ગામે એક બ્રિજ જે બન્યો છે ઝર ગામની અંદર આવવાનો, તેવી જ રીતે પશુ માટે હવેડો, પીવાની ઊંચી ટાંકી અને એક સ્કૂલનું લોકાર્પણ હતું. તે ઝર ગામે આજે તમામ કામ આજે પૂર્ણ થયા છે, એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એટલે અમારી એક કહેવત છે કે અમે ખાતમુહૂર્ત કરવી, એનું લોકાર્પણ કરવી છે. તેનું આજે જે ખાતમુહૂર્ત કર્યું હતું એનું પણ લોકાર્પણ આજે ટૂંક સમયની અંદર શરૂ થયેલું કામ ટૂંક સમયની અંદર પૂરું કરી અને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એ જે ઝર ગામનો કાર્યક્રમ હતો.
આ ગામમાં ટૂંક સમયમાં 2.5 કરોડ જેટલું કામ થઈ ચૂક્યું છે, લોકાર્પણ પણ કરવામાં આવ્યું. બીજા ગામમાં પણ આવી રીતના થવું જોઈએ, શું શીખ લેવી જોઈએ સરપંચોને?
નહીં, બધા ગામની અંદર આ રીતની ગ્રાન્ટ છે, તમે તપાસ કરજો. સરપંચ પાસે અટાણે આ સ્થિતિની અંદર 50થી 60 લાખ રૂપિયા બધા ગામને જે અલગ અલગ યોજનાના નાણાં પર્સના હોય, વિવેકાધીનના હોય, સાંસદની ગ્રાન્ટ હોય, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, એમાં અલગ અલગ આપેલા છે. અને જે જરૂરિયાત હોય લગભગ લગભગ ગામની અંદર તમે જુઓ એટલે મિનિમમ સરકારના, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારથી લઈ અને કરોડ, 1.5 કરોડ, 2 કરોડના કામ બધા ગામની અંદર છે.
એક જે બ્રિજ છે એમાં જે બાજુમાં જે દિવાલ કરવાનું પણ આપે કંઈક જાહેરાત કરી છે.
આ પોટેક્સ એને મેં જોયું કે આપણે શું છે, મૂળ આપણે જમીન સાથે જોડાયેલા માણસો છે, એટલે આપણને ખબર પડે કે આ પાણી આવે એટલે આ રોડને નુકસાની થાય તો એક પ્રોટેક્શન દિવાલ કરવી પડે એમ છે. તે પણ મેં રજૂઆત કરી અને એટલે તમને ખાતરી આપું છું એ મંજૂર જ થાય.
જે રેલવેનો જો આપણો પ્રશ્ન છે એ ક્યારે અને કેવી રીતના ઉકેલવામાં આવશે?
એ ટૂંક સમયની અંદર અમરેલીની અંદર 2 અંડરબ્રિજનું કામ થોડું થોડું બાકી છે, 10% જ બાકી છે, એટલે પૂરું થાય એટલે તરત જ ધારી સુધીની ટ્રેન શરૂ થઈ જશે.
અમરેલી જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અમારા સાથી મિત્ર ભાઈ શ્રી અશ્વિનભાઈ કુંજડિયા, ધારી તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ભોગેશભાઈ કોટડિયા.
ઝવેરાત વાળું છે. અમારા મનહરભાઈ સરગણા કે લલિયા, આ તારું ગામ તો છે ને ઝવેરાત વાળું છે, એટલે ઝવેરાત અહીંયા આવે છે બધી. એટલો લોકાર્પણનો પ્રોગ્રામ 2.25-2.5 કરોડ રૂપિયાના જે કામ કર્યા એ ઝવેરાત વગર તો થાય જ નહીં ને. સરકારમાંથી, આ સરકાર હતી, બધાએ પૈસા આપ્યા અને આજ અમારી ટીમ, અમારું ગામ બધાનો સાથ સહકાર લઈ અને આજ જે વિકાસના કામ કર્યા છે, બધાના આશીર્વાદની જરૂર છે કે આવા નવા કામ અમે કરતા રહી અને સારું ગામ, અમારા ગામનો વિકાસ થાય એવી બધા પાસે અમે આશીર્વાદ માંગીએ.
આજે ઝર ગામે વિવિધ પ્રકારના વિકાસના કામોના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત આપણા સાંસદ તો વીઆઈ ગયા, પ્રમુખે વીઆઈ ગયા.
અને ગામના આંગણે વિકાસની હારમાળા આજે સર્જાય છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ ગ્રામ્ય કક્ષા સુધી અને